એમ વી શાહ સાહેબ, શ્રી ડીપી શાહ, ભરતભાઈ શાહ અને આ ઉપરાંત સંસ્થાના તમામ હોદ્દેદારો, કારોબારી સભ્યો અને
તેમને વધાવી લઈએ.
મહેનત કરીશું અને નવી ડિગ્રી પ્રાપ્ત કરીશું તો ભવિષ્યમાં આ જગ્યાએ અમારું પણ સન્માન થશે. આ રીતે તો આ ચારે ચાર વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ જ પ્રગતિ કરે અને એમના કાર્યક્ષેત્રની અંદર ખૂબ
मेघा गरजे बादल बरसे, उमड़ घुमड़ दश दिश से बरसे। कान्हा ने छोटी उंगली से गोवर्धन को उठा लिया।
શ્રી મથુરા ધામ કી.
જે કેટલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું છે અને કે કોણ કોણ ઉપસ્થિત રહ્યું?
વિવિધ ક્ષેત્રના 30 ઉપરાંત વિદ્યાર્થીઓનું સન્માન કર્યું, જેમાં આજના સમારંભના ઉદ્ઘાટક તરીકે vadodara શહેર ભાજપના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ હાજર રહ્યા. એ ઉપરાંત કોર્પોરેટર શ્રી નૈતિકભાઈ શાહ પણ હાજર રહ્યા હતા. દાતાઓ અમારા જયેન્દ્રભાઈ લાલાભાઈ અને ચંદ્રેશભાઈ શાહ તેમજ અન્ય દાતાઓ પણ આવી અને આ પ્રોગ્રામમાં હાજર રહી અને તેઓના હસ્તે અમે ઇનામ વિતરણ કર્યું અને જે નંદ મહોત્સવ છે એના 3 વિજેતાઓને પણ સારી રકમનો પુરસ્કાર અમે આપવાના આયોજન કરેલું છે.
આજે કાર્યક્રમમાં સન્માન કરવામાં આવ્યું, શું કહીશ, કઈ રીતનું સન્માન?
મીનાક્ષીબેન શાહ
શ્રી સમસ્ત ખડાયતા સમાજ vadodara આયોજિત આજે તેજસ્વી તારલાઓનું, જે લોકોએ હાયર ડિગ્રી પ્રાપ્ત કરી છે તે લોકોનું સન્માન કરવામાં આવ્યું છે, તે બદલ હું ખૂબ ખૂબ અભિનંદન છું.
ને સન્માનશે શ્રી ચૈતન્ય તલાટી. બીનાબેન તલાટી ને સન્માનશે શ્રી પલ્લવ શાહ. રૂપાબેન તલાટીને સન્માનશે શ્રી હિરેનભાઈ શાહ અને નીતાબેન શાહને સન્માનશે શ્રી કેતન તલાટી.
vadodara સમાજ, vadodaraના ખડાયતા સમાજ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે, તે બદલ હું ખૂબ ખૂબ આભારી છું. મેં
આજે આપનું પણ સન્માન થયું છે, શું કહેશો, બીજા સ્ટુડન્ટોને કઈ રીતનું શીખ આપશો?
બસ એટલું જ કહેવા માંગીશ કે સતત મહેનત કરતા રહેવું જોઈએ.
નામ બોલ્યા છે, કારોબારી સભ્યો આગળ આવી જશે.
સફળતા જ્યારે ના મળે, નિષ્ફળતા આવે તો તેનાથી નિરાશ ના થવું જોઈએ અને સતત પ્રયત્ન ચાલુ રાખવા જોઈએ.
મીનાક્ષીબેન શાહને સન્માનશે શ્રી ચૈતન્યભાઈ તલાટી.
શું નામ આપનું?
મારું પંક્તિ શાહ નામ છે.
હા, આવી ગયા, આવી.
મેં ચાર્ટર્ડ અકાઉન્ટન્ટ ક્લિયર કર્યું છે વિથ 61%.
ત્યાર પછી પલ્લવભાઈ.